રાજકોટના જોઈએ. રાજકોટના બસ સ્ટેશન પાસેની બાલાજી હોસ્પિટલમાં ફરજ બજાવતા અને માધાપરના રોણકી ગામે રહેતા મહિલા તબીબ પોતાની જાતે દવાના ઓવરડોઝનું ઇન્જેક્શન લઈ આપઘાત કરી લેતા તેના પરિવારમાં ઘેરા શોકની લાગણી છવાઈ છે. પોલીસે આપઘાતનું કારણ જાણવા કાર્યવાહી કરી છે. માધાપર પાસેના રોણકી ગામે રહેતા ડોક્ટર એન્જલબેન ધવલભાઈ મોલિયા તારીખ 21ના રોજ બસ સ્ટેન્ડ પાસે બાલાજી હોસ્પિટલમાં હતા ત્યારે પોતાની જાતે દવાના ઓવરડોઝનું ઇન્જેક્શન લઈ લેતા ત્યાં જ ઢળી પડતા તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં એ ડિવિઝન પોલીસ મથકના પીએસઆઈ બરોડિયા સહિત તપાસ હાથ ધરી છે. પોલીસે આપઘાતનું કારણ જાણવા વિશેષ તપાસ શરૂ કરી છે.
આવેલ બાલાજી હોસ્પિટલ ખાતે એક મહિલા તબીબ નાઓએ તારીખ 21/5/2025ના રોજ પોતાની જાતે જ એનેસ્થેસિયાનું ઇન્જેક્શન લઈ અને બેભાન થઈ જતા ત્યાં એ જ હોસ્પિટલમાં આઈસીયુ વોર્ડમાં દાખલ કરેલ અને તારીખ 24/5/2025ના રોજ તેમનું મરણ થયેલ છે. અને તે બાબતે તેમના પિતા તેમજ પતિ તેમજ તેમના કાકા ભાઈ વગેરેના નિવેદનો નોંધવામાં આવેલ છે. અને આ બાબતે હાલમાં કોઈને કોઈના ઉપર શંકા કે કંઈ ત્રાસ હોય કે એ બાબતે કોઈ હજી સુધી લખાવેલ નથી નિવેદનોમાં, અને હાલમાં તપાસ ચાલુ છે.
હોસ્પિટલ આપણે લગભગ છેલ્લા 2.25-2.5 વર્ષથી ચાલુ કરેલી છે. જ્યારથી આપણે હોસ્પિટલ ચાલુ કરી છે ત્યારથી જ આ તબીબ અમારી સાથે ક્લિનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા હતા અને કોઈ પણ હોસ્પિટલના સ્ટાફ સાથે કે બીજા કોઈ ડોક્ટરો સાથે કોઈ અણમનાવ વગર એકદમ સમરસતાથી અહીંયા કામ કરતા હતા. અને 21 તારીખે એમણે જે આ એનેસ્થેટિક એજન્ટનું ઇન્જેક્શન લઈ અને સુસાઇડનો પ્રયાસ કરેલો છે તે હોસ્પિટલ માટે પણ ખૂબ દુઃખની વાત.
આવેલ બાલાજી હોસ્પિટલ ખાતે.